टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે તિબેટના રહસ્યમય પ્રદેશોની વાત કરીશું. શરૂઆત એક એવી જગ્યાથી કરીશું કે જેની ઉપરથી પેસેન્જર્સ પ્લેન્સ ઉડતા જ નથી. એના માટે હિંમત કરવા કોઈ તૈયાર જ નથી. અમે તમને એના કારણો જણાવીશું. આજે અમે તમને મહાદેવના નિવાસસ્થાન કૈલાસ પર્વત અને એની પાસેના બે તળાવોના અનેક રહસ્યો વિશે પણ વિગતે વાત કરીશું. હવાઈ યાત્રા ખરેખર માણસોની બુદ્ધિ અને ટેકનોલોજીનો ચમત્કાર છે. એનાથી માનવજાતને એક રીતે પાંખ મળી ગઈ છે. આજે આપણે કલાકોમાં જ એક દેશમાંથી બીજા દેશમાં જઈ શકીએ છીએ. એક સદી પહેલાં એના માટે મહિનાઓનો સમય લાગતો હતો. હવાઈ યાત્રાની શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં જુદા જુદા પ્રોબ્લેમ્સ આવતા રહ્યા છે, જેના ઉકેલ માટે સતત વિમાનોની બનાવટમાં સુધારા કરવામાં આવ્યા છે. જેમ કે ખૂબ જ ઊંચાઈએ તેમજ ભારે તોફાનોની સ્થિતિમાં હવાઈ યાત્રા કરવી મુશ્કેલ હોય છે. અત્યારે એવિએશનના ક્ષેત્રમાં ખૂબ જ પ્રગતિ કરવામાં આવી છે. આમ છતાં કેટલાક વિસ્તારોમાં વિમાન ઉડાડવું એ પડકારજનક છે. તિબેટમાં આવી જ એક જગ્યા આવી છે, જેને તિબેટનો ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. પહાડ પરની સપાટ જમીનને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. તિબેટનો આ ઉચ્ચ પ્રદેશ ખૂબ જ વિશાળ છે. આ જગ્યાને દુનિયાની છત પણ કહેવામાં આવે છે. આ સમગ્ર ઉચ્ચ પ્રદેશ લગભગ 25 લાખ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયો છે. દરિયાની સપાટીથી આ પ્રદેશની એવરેજ ઊંચાઈ 5 કિલોમીટર છે. મોટાભાગની નદીઓની શરૂઆત પર્વતો પર થાય છે. ઊંચાણવાળા વિસ્તારમાં વરસાદ વધારે પડે છે. વરસાદ સિવાય બરફ પીગળવાના કારણે પણ નદીઓ રચાય છે, જે પર્વતોમાંથી ઝરણા સ્વરૂપે નીકળી અને નીચાણવાળા પ્રદેશોમાં જાય છે. તિબેટમાં આ પ્રકારની નદીઓ રહેલી છે. જોકે એ સિવાય અહીં એક બીજો પણ એક મોટો ફરક રહેલો છે. અહીં આ ઉચ્ચ પ્રદેશ પર જ મીઠા અને ખારા પાણીના સરોવરો રચાયા છે, જ્યાં પર્વતો એક દિવાલનું કામ કરે છે. તિબેટમાં આ પ્રકારના અનેક સરોવર છે.
આવા સરોવરના કારણે તિબેટની ભૂગોળ ખૂબ જ યુનિક છે. તકલીફ એ છે કે એના લીધે માણસો માટે અનેક પડકારો ઊભા થયા છે. જેમ કે આ ઉચ્ચ પ્રદેશ પરથી કોઈ પણ પેસેન્જર પ્લેનને પસાર કરવું ખૂબ જ મુશ્કેલ છે, જેના કારણે વિમાનો સામાન્ય રીતે આ ઉચ્ચ પ્રદેશ પરથી પસાર થતા જ નથી. જેનું સૌથી મુખ્ય કારણ તો આ ઉચ્ચ પ્રદેશની ઊંચાઈ છે. ઊંચાણવાળા પ્રદેશ પર હવા ખૂબ જ પાતળી હોય છે, જેની સીધી અસર વિમાનના એન્જિન પર થાય છે. વિમાન બરાબર ઉડે એના માટે હવામાં ચોક્કસ ઘનતા જરૂરી છે, નહીં તો એન્જિન બરાબર કામ ન કરી શકે. હવે ઊંચાણવાળા વિસ્તાર પર ઓક્સિજનનું લેવલ પણ ઘટી જતું હોય છે, જેની સીધી અસર એન્જિનની કામગીરી પર થાય છે. ખાસ કરીને કટોકટીના સમયે ખૂબ જ પ્રોબ્લેમ થાય. જેમ કે એન્જિન ફેલ થઈ જાય તો એ વિમાનને ઝડપથી નીચે ઉતારવું પડે. જો કે આ ઉચ્ચ પ્રદેશ પર વિમાનને નીચે ઉડાડવું એ મુશ્કેલ છે. એટલે જ તમે આ ફ્લાઇટ્સ માટેના રડાર જોશો તો તમને ખ્યાલ આવશે કે આ વિસ્તારમાંથી વિમાનો ઉડતા જ નથી. બીજું સૌથી મોટું પરિબળ હવામાનનું છે. તિબેટના ઉચ્ચ પ્રદેશનું વાતાવરણ ખૂબ જ પ્રતિકૂળ છે. અહીંના હવામાન વિશે આગાહી કરવી ખૂબ જ મુશ્કેલ પણ હોય છે. હવામાનની સ્થિતિ ઓચિંતા જ બદલાઈ જાય છે. સૌથી ભયાનક બાબત એ છે કે અહીં ખૂબ જ શક્તિશાળી પવનો ફૂંકાય છે, જેના કારણે આ પ્રદેશ પરથી વિમાન ઉડાડવું ભયજનક છે. સવારે 10 વાગ્યાથી આગાહી કરવામાં આવી હોય કે હવામાન ક્લિયર છે, જોકે એના અડધા કલાકમાં જ અહીંનું હવામાન બદલાઈ જાય છે. એટલે જ આ પ્રદેશ પરથી પેસેન્જર પ્લેન્સ ઉડાડવું એટલે અકસ્માતોની ફૂલ ગેરંટી હોય છે. આ સમગ્ર ઉચ્ચ પ્રદેશની ભૌગોલિક સ્થિતિ પણ ચિંતાની વાત છે. અહીં ક્યાંક પર્વતો છે તો ક્યાંક સપાટ જમીન છે. અનેક શિખરોની ઊંચાઈ 7000 મીટરથી વધારે છે. માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ 8848 મીટર છે, જે તિબેટના ઉચ્ચ પ્રદેશની બોર્ડર પર છે. આવા ઉચ્ચ પ્રદેશ પરથી વિમાન ઉડાડતી વખતે એક પણ ભૂલ થઈ જાય તો ખેલ ખલાસ થઈ જાય. માની લો કે પ્લેનના એન્જિનમાં મુશ્કેલી થાય અને ઇમરજન્સી લેન્ડિંગની જરૂર પડે. પાયલટ સપાટ જમીન જોઈને લેન્ડિંગ માટે કોશિશ કરે, ત્યાં જ કોઈ પર્વત આવી જાય. એટલે કે એક રીતે અહીં ઇમરજન્સી લેન્ડિંગ માટે સેફ જગ્યા જ નથી. કોમર્શિયલ એરક્રાફ્ટ 33,000 ફૂટની ઊંચાઈએ ઉડાન ભરતું હોય છે. જો કે ઇમરજન્સીની સ્થિતિમાં પાયલટે વિમાનને 10,000 ફૂટની ઊંચાઈએ ઉડાડવું પડે, જે તિબેટમાં તો શક્ય જ નથી. તિબેટના આ ઉચ્ચ પ્રદેશની બીજી એક સમસ્યા એર ટ્રાફિક કંટ્રોલની છે. આ વિસ્તારમાં જૂજ વસ્તી છે. તિબેટમાં માત્ર 5 જ એરપોર્ટ છે. વળી એર ટ્રાફિક કંટ્રોલની સુવિધા પણ મર્યાદિત છે. એર ટ્રાફિક કંટ્રોલ તરફથી સમયસર માહિતી મળતી રહે એ પાયલટ માટે ખૂબ જરૂરી હોય છે. એટલું જ નહીં, ઇમરજન્સી વખતે એર ટ્રાફિક કંટ્રોલ તરફથી જ મદદ પૂરી પાડવામાં આવે છે. જો કે અહીં આ પ્રકારની સુવિધા ઓછી છે, જેના કારણે પાયલટ માટે ખતરો વધી જાય છે. એટલે કે તમે સમજો કે એક તો અહીં ઇમરજન્સી સિચ્યુએશન ઊભી થાય એવી શક્યતાઓ વધારે છે, વળી ઇમરજન્સી થાય તો એવી સ્થિતિમાં સહાય મળવી એ પણ એવી શક્યતા ઓછી રહેલી હોય છે.
અહીંથી વિમાનો ન ઉડાડવાનું એક કારણ બે દેશો વચ્ચેના સંબંધો પણ છે. તમને ખ્યાલ જ હશે કે તિબેટ પર ચીનનો કંટ્રોલ છે. ભારત સહિત અનેક દેશો માને છે કે ચીને તિબેટ પર ખોટો કબજો કર્યો છે, એટલે કે રાજકીય રીતે અહીં મામલો સંવેદનશીલ છે. હવે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ માટે જુદા જુદા દેશોની વચ્ચે સંકલન કરવું પડે. જેમ કે ભારતથી વિમાન રશિયા જાય તો માર્ગમાં આવતા તમામ દેશોની સાથે સંકલન કરવું જરૂરી હોય છે, જેથી રસ્તામાં આવતા દેશોને ખબર પડે કે એ ભારતનું કોમર્શિયલ પ્લેન છે, એટલે એને તોડી પાડવાની કોઈ હિંમત જ ન કરે. હવે તિબેટમાં મામલો ગૂંચવાયો છે, એટલે આ પ્રકારનું સંકલન થતું નથી, જેની સીધી અસર એર ટ્રાફિક કંટ્રોલની સર્વિસ પર થાય છે. ભૂતકાળમાં કેટલાક પાયલટ્સે આ પ્રદેશ પરથી વિમાન ઉડાડવાનું સાહસ કર્યું હતું, જો કે એનું સારું પરિણામ આવ્યું નથી. જેમ કે 1992માં ચાઇના એરલાઇન્સની ફ્લાઇટ 358 અહીંથી પસાર થઈ હતી. એ સમયે ભારે પવનો ફૂંકાતા આ વિમાન હાલક ડોલક થવા લાગ્યું હતું, જેના કારણે અનેક પેસેન્જર્સ અને ક્રૂ મેમ્બર્સને ઈજાઓ થઈ હતી. 2002માં રશિયન બનાવટનું Mi-26 helicopter આ જ પ્રદેશમાં તૂટી ગયું હતું. આ દુર્ઘટનામાં 19 લોકોના મોત થયા હતા, જેનાથી વાત સ્પષ્ટ થઈ ચૂકી હતી કે આ પ્રદેશમાં વિમાન ઉડાડવામાં ભારે ખતરો રહેલો છે. આ પ્રદેશ પરથી વિમાનો ઉડાડવામાં ખૂબ જ પડકારો છે. જોકે એવિએશન ક્ષેત્રે હજુ હાર નથી માની. અત્યારના કોમર્શિયલ પ્લેન્સ વધારે ઊંચાઈએ ઉડી શકે છે. એટલું નહીં, આ વિમાનો ખૂબ ઊંચાઈએ પાતળી હવાની સ્થિતિને પણ હેન્ડલ કરી શકે છે. બીજી તરફ હવામાનની આગાહી કરવાની સિસ્ટમમાં સુધારો કરવામાં આવી રહ્યો છે. આવી સ્થિતિમાં પણ તિબેટના ઉચ્ચ પ્રદેશ પરથી પસાર થવું એ અત્યંત જોખમી છે. કોઈપણ એરલાઇન્સ માટે પેસેન્જર્સ અને ક્રૂ મેમ્બર્સની સેફ્ટી ખૂબ જ મહત્ત્વની હોય છે. તિબેટની ભૌગોલિક સિચ્યુએશન ખૂબ જ કૌતુક જગાવે છે.